નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક નકલી જન્મનો દાખલો પકડાયો. ઈ વોર્ડ નંબર ઓગણીસની કચેરીમાં આધાર કાર્ડની કામગીરી કરાવવા આવેલા અરજદાર પાસેથી નકલી જન્મનો દાખલો મળી આવતા સમગ્ર મામલો મકરપુરા પોલીસ મથકે પહોંચ્યો છે. સમગ્ર મામલાની તપાસ મકરપુરા પોલીસની ટીમે હાથ ધરી છે. ઘટનાને લઈને વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર અને આધાર કાર્ડની જેમને જવાબદારી છે તે સમીક જોશી અને તેમની ટીમ પણ મકરપુરા પોલીસ મથકે પહોંચી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
સમીકભાઈ, આજે શું નવું પકડાયું છે અને કયા વોર્ડમાં પકડાયું?
આજે વોર્ડ નંબર ઓગણીસની અંદર અ, જે રૂટીન આધાર કાર્ડમાં ટોકન આપવાની કામગીરી સાડા નવ વાગે ચાલતી હતી, ત્યારે ઓપરેટરની આગળ અરજ અરજદારે રજૂઆત રજૂ કર્યું હતું એક ડોક્યુમેન્ટ, જન્મનો દાખલો, જે જમનાબાઈ હોસ્પિટલનો હતો. હવે જમનાબાઈ હોસ્પિટલ ક્યારે જન્મનો દાખલો બનાવતું નથી. એટલે અમે જે થ્રી લેયર્સ જે ચેકિંગ સિસ્ટમ રાખી છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, એમાં અરજદાર દ્વારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે એ ડોક્યુમેન્ટને વેરીફાઈ કર્યા બાદ જ ટોકન આપવામાં આવતું હોય છે. હવે આ જ્યારે ટોકન આપતી વખતે અરજદાર જ- દ્વારા જ્યારે રજૂ કરવામાં આવ્યું તો પ્રાથમિક દ્રષ્ટિએ ફર્સ્ટ લેયર ચેકિંગમાં જ પકડાઈ ગયું, કારણ કે જમનાબાઈ હોસ્પિટલ ક્યારેય જન્મનો દાખલો બનાવતું નથી. એમાં જમનાબાઈ લખેલું છે, નીચે જે સાઇન છે એ પણ રજિસ્ટ્રારની ખોટી છે. ક્યુઆર કોડ સ્કેન કરવાથી જે થર્ડ લેયરનું છે એ પણ કશું આવતું નથી. એટલે અરજદાર દ્વારા ફર્સ્ટ લેયર ચેકિંગમાં જ અમને સેકન્ડ લેયર ચેકિંગ માટે એમના દ્વારા ખ્યાલ એમને ખ્યાલ આવી ગયો તો ખોટું છે, એટલે એમણે તાત્કાલિક સેકન્ડ લેયર ચેકિંગ માટે અમને વોટ્સઅપ કર્યું અને ટેલિફોનિક જાણ કરી કે સર, એક બર્થ સર્ટિફિકેટ છે, આપ જોઈ લો. એમના દ્વારા જેવું અમને સેકન્ડ લેયરમાં મોકલવામાં આવ્યું એટલે તાત્કાલિક અમે બર્થ એન્ડ ડિપાર્ટમેન્ટના જે હેડ છે હસમુખભાઈ, અમે એમને એ વોટ્સઅપ કર્યું અને ટેલિફોનિક એમની જોડે પણ ચર્ચા કરી, તો એમણે પણ કહ્યું કે આ ફ્રોડ છે. ત્યારબાદ અમે તરત જ સો નંબર ડાયલ કર્યો અને પોલીસને બોલાવી દીધી અને અત્યારે પોલીસ ફરિયાદની અમે કાર્યવાહી કરી રહ્યા છીએ.
સમીકભાઈ, વાત કરીએ તો આજે સંપૂર્ણ વડોદરા શહેરમાં ઠેર ઠેર જન્મ દાખલા હોય કે આધાર કાર્ડ હોય, એ ઘણી બધી જગ્યાએ હવે ડુપ્લિકેટને ફ્રોડ પકડાઈ રહ્યા છે, તો આની માટે કોર્પોરેશન અને પોલીસ દ્વારા શું એક્શન લેવામાં આવશે?
કોર્પોરેશન દ્વારા તો પકડીને પોલીસ ખાતાને સોંપવામાં આવી રહ્યું છે. પોલીસ ખાતું જ એકમાત્ર એવું ખાતું છે કે જેને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ કે શંકાસ્પદ હિલચાલ કરતી વ્યક્તિ કે આના ડોક્યુમેન્ટ તપાસવાનો સંપૂર્ણ હક આપવામાં આવ્યો છે. હવે આ કેસમાં જ્યારે વારંવાર આ બધી વસ્તુઓ પકડાય છે અમારા ચેકિંગની અંદર અને પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને અરજદારો દ્વારા પણ જે એમને જે જગ્યાથી કરાયું છે એની પણ માહિતી આપવામાં આવી છે, તેમ છતાં પણ પોલીસ ખાતા દ્વારા જો સક્રિયતાથી પગલાં લેવામાં આવે તો અને તો જ આ બધા કથિત સૂત્રધારોને પકડવામાં આવે તો જ આ બધું અટકી શકે તેમ છે અને દેશને બચાવી શકાય એમ છે.
સમીકભાઈ, જે તિવારી જોડે આ જન્મ દાખલો પકડવામાં આવે છે, એના દ્વારા કહેવામાં આવ્યું છે કે એમની ત્યાં જ કોઈ ઝેરોક્સ વાળા દ્વારા કરી દેવામાં આવ્યું છે ફ્રોડ, શું કેવું છે?
ઝેરોક્સવાળો ક્યારે બર્થ સર્ટિફિકેટ બનાવી શકે? તો પછી કોર્પોરેશન હેલ્થ ડિપાર્ટમેન્ટની જરૂરત શું છે? બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટ.
એ ભાઈનું એવું કહે છે કે નામ સુધારવા માટે કંઈક કરે
તો નામ સુધારવા માટે સામાન્ય છે, તમે જે જન કોર્પોરેશનની જન્મ મરણની ઓફિસ છે ત્યાં અરજી આપવાની હોય છે. તમારે જે આખું નામ જે જોતું એમાં સ્કૂલ એલસી મૂકીને તમારે અરજી આપવાની હોય છે, તો એ લોકો સુધારી આપતા હોય છે. પણ એનો અમુક સમય હોય છે, એ સમય મર્યાદામાં જ કામ થતું હોય છે.
ક્યાંક ને ક્યાંક આવા બધા એજન્ટો દ્વારા આખા વડોદરા, સંપૂર્ણ વડોદરામાં આવી વેબસાઇટો ખોલીને એને સાયબર કેફે
વેબસાઇટ બધી ફેક જ છે, સ્કેન કરતાની સાથે જ પકડાઈ ગયું, the website not found. પણ આમાં એવું થાય છે કે ભોળી જનતા છેતરાઈ રહી છે આવા એજન્ટોના માધ્યમથી. એટલે હું બધાને બે હાથ જોડીને કોર્પોરેશન વતી વિનંતી કરું છું, બે ધક્કા વધારે પડે એનું ચિંતા ના કરતા, પણ આવા એજન્ટોથી બચીને રહો. લાવો, તમારું કામ કરી આપું એવા દુષ્ટોથી દૂર રહેવા માટે એક નમ્ર વિનંતી છે.
જે આપનો પરિચય.
હું છું Samik Joshi, Head of Aadhaar Card Department.